કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં જે પ્રવાસીઓ, પર્યટકો એ વિસ્તારમાં આનંદ અને મોજ કરવા માટે ગયા હતા, એવા ભારતના અનેક રાજ્યોમાંથી આવેલા પ્રવાસીઓ ઉપર પાકિસ્તાન તરફી કટ્ટર આતંકવાદીઓએ હુમલો કર્યો છે અને આ હુમલામાં લગભગ છવ્વીસ જેટલા ભારતીય પરિવારોના ભાઈઓ બહેનો શહીદ થયા છે. દુઃખદ બાબત એ છે કે આ હુમલામાં આતંકવાદીઓએ આજે મોટા પ્રમાણમાં પર્યટકો હતા એમને એમના નામ અને એમનો ધર્મ પૂછી અને જે હિન્દુ હતા એવા વ્યક્તિઓને ગોળીઓ મારીને ઠાર કર્યા છે. અને આમ આપણા છવ્વીસ જેટલા હિન્દુઓ ગઈકાલે ત્યાં ગોળીબારમાં અવસાન પામ્યા છે. પાકિસ્તાન હંમેશા સતત જ્યારે જ્યારે ભારતમાં અને કાશ્મીરમાં શાંતિ હોય, નાગરિકો આનંદથી પ્રમોદથી આ વિસ્તારની મુલાકાત લેતા હોય, એવા જ વખતે આવા બધા કટ્ટરવાદીઓના સહયોગથી આતંકવાદી હુમલા કરે છે. પાકિસ્તાનની બીજી પણ એક ખરાબ આદત છે કે ભારતમાં જ્યારે કોઈ મોટા વિદેશી મહેમાન હોય, એ વિદેશી મહેમાનની હાજરીમાં જ આવા હુમલા કરાવે છે, જેથી અમે પાકિસ્તાનીઓ ભારતને આતંકવાદીઓના સહયોગથી પરેશાન કરી શકીએ છીએ, કાશ્મીર સુરક્ષિત નથી અથવા બીજા અન્ય સરહદી રાજ્યો સુરક્ષિત નથી એવું બતાવવા માટે પાકિસ્તાન આવા હલકટ પ્રકારના કૃત્યો કરે છે. આપણે બધા જાણીએ છીએ કે અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ ભારતની મુલાકાતે આવેલા છે અને એમની આ મુલાકાત દરમિયાન જ પાકિસ્તાને કાશ્મીરમાં જે આ હુમલો કરાવ્યો છે એના દ્વારા એવું દેખાઈ આવે છે કે પાકિસ્તાન ભારતને તો સતત પરેશાન કરવાનું એનું કામ ચાલુ રાખે છે, પણ દુનિયાના શક્તિશાળી દેશોના નેતાઓ પણ જ્યારે કોઈ દેશની મુલાકાત લેતા હોય ત્યારે એ દેશ ઉપર આ આતંકવાદી હુમલો પાકિસ્તાને જે કરી, ભારત ઉપર, કાશ્મીર ઉપર જે આ ઘા માર્યો છે, એ હું એમ માનું છું કે અમેરિકાને પણ એણે બતાવ્યું છે કે તમે ગમે તેટલી ભારતની મુલાકાત કરો, પણ અમે ભારતને હેરાન પરેશાન કર્યા સિવાય અને આતંકવાદી પ્રવૃત્તિઓ કર્યા સિવાય રહીશું નહીં. એટલે સ્વાભાવિક છે કે આપણે બધાએ જોયું રાત્રે કે આપણા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ જે સાઉદી અરેબિયાની મુલાકાતે છે, એમણે તરત જ એમનો પ્રવાસ પડતો મૂક્યો. ત્યાંના રાજા તરફથી મોદી સાહેબના માનમાં જે ભોજન સમારંભ યોજવામાં આવ્યો હતો, એ ભોજન સમારંભમાં પણ વડાપ્રધાન શ્રી ગયા નહીં અને આજે પણ એઓ ત્યાં રોકાવાના હતા, પણ આજનો પણ કાર્યક્રમ રદ કરીને રાત્રે ને રાત્રે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ દિલ્હી પરત ફર્યા છે અને પરત ફરીને તરત જ સંરક્ષણ વિભાગના, ગૃહ વિભાગના, વિદેશ વિભાગના કે જે અન્ય સંબંધિત ઉચ્ચ અધિકારીઓ હોય એમની સાથે આખી પરિસ્થિતિની સમીક્ષા કરી છે. ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તો ગઈકાલે ત્યાં સાંજે જ પહોંચી ગયા હતા અને આખી પરિસ્થિતિનો અત્યારે તાગ મેળવી રહ્યા છે. આજે સવારે એમણે જે મૃતકો છે એમને પણ શ્રદ્ધાંજલિ આપી છે. આ છવ્વીસ જે આપણા ભારતના હિન્દુ નાગરિકોને પાકિસ્તાનીઓએ જે ઠાર માર્યા છે, એમાં આપણા ગુજરાતના પણ ત્રણ નાગરિકો છે, એટલે એ પણ ગુજરાતને નુકસાન થયું છે. છવ્વીસ નાગરિકો ગુમાવી દેશને પણ નુકસાન થયું છે અને આખો દેશ ગઈકાલ રાતથી જ ખૂબ ગુસ્સામાં છે, આક્રોશિત છે અને બધા જ નાગરિકો, કરોડો હિન્દુઓ વિચારી રહ્યા છે, ઈચ્છી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર આ આતંકવાદી હુમલાનો કડકમાં કડક જડબાતોડ જવાબ આપે અને જે રીતે એર સ્ટ્રાઇક કરી હતી એનાથી પણ વધારે ગંભીર રીતે પાકિસ્તાનને પાઠ ભણાવવા માટે ભારતની ત્રણેય લશ્કરી પાંખોના વડાઓની જે સહયોગ છે, જે એમનું માર્ગદર્શન છે, એને આગળ રાખી, એને ધ્યાનમાં રાખી અને આપણા સૈનિકો જ્યારે પડે જરૂર પડે, જે જરૂર પડે એ પ્રમાણે પાકિસ્તાનને જિંદગીભર ના ભૂલી શકે એવો પાઠ ભણાવવા માટે હંમેશા જ્યારે તૈયાર રહેતા હોય છે.
ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી પણ આજે કેબિનેટની સબ કમિટીની ઉચ્ચ કક્ષાની મિટિંગ બોલાવી છે અને આ મિટિંગમાં બધી જ પરિસ્થિતિ ઉપર વિચારણા કરી અને યોગ્ય નિર્ણય કરશે. અને આપણને સૌને વિશ્વાસ છે, આખા દેશના નાગરિકોને વિશ્વાસ છે કે આ વખતે પાકિસ્તાનને ભારત સરકાર, ભારતના લશ્કરી દળો એવો પાઠ ભણાવશે કે આતંકવાદીઓ કદી ભારતની સામે જોવાની હિંમત નહીં કરે. અત્યારે આપણે બધા જાણીએ છીએ, અમરનાથ યાત્રા પણ ટૂંક સમયમાં ચાલુ થવાની છે. અમરનાથ યાત્રાનો એક રૂટ પણ આ પહેલગામ વિસ્તારમાંથી જ પસાર થાય છે. એટલે જે હજારો હિન્દુઓએ અત્યાર સુધી અમરનાથ યાત્રા જવા માટે, દર્શન કરવા માટેનું જે એમણે અગાઉથી રજિસ્ટ્રેશન પણ કરાવી દીધું છે, આ બધા જ શ્રદ્ધાળુઓને સુરક્ષાપૂર્વક સારી રીતે શાંતિથી ભગવાન અમરનાથના બર્ફીલે બાબાના દર્શન થાય એવું આયોજન પણ ભારત સરકાર કરશે. અને પાકિસ્તાન કે આતંકવાદીઓ ગમે તેટલો પ્રયત્ન કરે પણ કાશ્મીરમાં શાંતિ સ્થપાતી જાય થઈ જાય છે. પાકિસ્તાનના અનેક વિરોધ છતાં કાશ્મીરમાં આપણી ભારત સરકારે શાંતિથી સલામતીપૂર્વક રાજ્યની ચૂંટણી કરાવી. ચૂંટણી થઈ ગયા પછી કાશ્મીરમાં આ ઉનાળાની સિઝનમાં લાખો પ્રવાસીઓ જુદી જુદી જગ્યા ઉપર પ્રવાસે ગયા, દર્શન માટે ગયા, હરવા ફરવા માટે ગયા, પણ કોઈ પ્રશ્ન નહોતો થયો. એટલે કાશ્મીરમાં ખૂબ જ શાંતિ પ્રવર્તી રહી હતી. એનાથી પણ પાકિસ્તાનીઓના અને કટ્ટરવાદીઓના પેટમાં તેલ રેડાયું અને આ કાશ્મીરની શાંતિ, ભારતની સુરક્ષાને ડિસ્ટર્બ કરવા માટે એમણે આ જે નરાધમ કૃત્ય કર્યું છે એને આપણે સૌ વખોડી કરીએ છીએ.